નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠાના વાવથી તેતરવા ગામ સુધી રસ્તાઓ કાદવ કીચડવાળા. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના નાવાવમાં આવેલા એટા ગામથી તેતરવા સુધી કાચા રસ્તા કાદવ કીચડથી ભરેલા. 12 વર્ષથી ગામ લોકો પાકા રસ્તાની માંગ કરે છે, કારણ કે જૂના રસ્તા વરસાદી પાણી ભરાવાથી અને કાદવ કીચડ થઈ જાય છે, જેમાં બાળકોને સ્કૂલે જવામાં પરેશાની ઉઠાવવી પડે છે. ત્યાંના તલાટી કે નાયબ પાલક ઇજનેર શિહોરી માર્ગ અને મકાન પંચાયત વિભાગ શિહોરી દ્વારા આ એટાથી તેતરવા સુધીનો રસ્તો કાચો છે, જે 3 કિલોમીટર સુધી પાકો રસ્તો બનાવી આપે, કારણ કે બાળકોને પણ 3 કિલોમીટર કીચડમાંથી પસાર થઈને શાળાએ જવું પડતું હોય છે. ટ્રેક્ટરો દ્વારા મૂકવા જવું પડે છે. પ્રસૂતિ બહેનોને લઈ જવા એમ્બ્યુલન્સ પણ આવા કાદવ કીચડમાં એમ્બ્યુલન્સ આવવાની ના પાડે છે, તો તાત્કાલિક ધોરણે પાકો રસ્તો બનાવી આપે જેવી નાયબ પાલક ઇજનેરના જે માર્ગ અને મકાન વિભાગ શિહોરીમાં આવતો હોય છે, જે ગામ લોકો 12 12 વર્ષોથી અમારી રજૂઆતો લાગતી ઓફિસે કરતા જે કોઈએ ધ્યાન ન આપતા આ ગામના લોકો પાકા રસ્તાની માંગ લઈને મીડિયા સમક્ષ રજૂઆત જે ગામના લોકોએ સરપંચથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરવા છતાં 12 12 વર્ષથી જો પાકો રસ્તો ન મળે તો નાયબ પાલક ઇજનેર માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી તે તત્વાથી એટા સુધીનો 3 કિલોમીટર કાચા રસ્તાને પાકો રસ્તો બનાવી આપે, જેથી ગામ લોકોની જે માંગ જે 12 12 વર્ષથી એટા ગામની તકલીફ પડે છે, જે મીડિયા સમક્ષ શું કહે છે જુઓ. નાયબ પાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગને તે તરવાથી એટાનો કાચો રસ્તો છે કે નહીં તે જાણ હોવા છતાં નજરઅંદાજ કરવામાં આવે છે કે શું, જે ચર્ચાનો વિષય છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
આપણે એક હાથ જોડીને વિનંતી કરતા હતા રજૂઆત સરકારમાં કે અમે અમારી રીતે અમારો આ રસ્તો છે, અમે રજૂઆત 2012થી કરેલી છે. અમારા ગામમાં હાથી સરપંચ હતા મોરવાડિયા, અહીં બાબો મહારાજ હતા, એમના લેટર પેડ પણ અમે આપેલા છે. એના પછી અમારે શાળા છે, રામનગર શાળા, આંગણવાડી છે, એના માટે અમે આ રસ્તા સારું વાર વાર રજૂઆત કરેલી છે. આ બધા તમામ ભાઈઓ અમારા ભેગા છે. આવડા આવડા બચ્ચાને અમારે અહીં 2 કિલોમીટર રોડ ઉપર શાળાએ મૂકવા જવા પડે છે, એટલે અહીં બાઇક હેડવાનો કોઈ રસ્તો નથી. ટ્રેક્ટર લઈ આ પડ્યું, પાછળ ટ્રેક્ટર પડ્યું છે, ટ્રેક્ટરમાં બાળક બેહારી બેહારી મેલા આ અમારા ભેડા ભરેલા પડ્યા છે. વાર વાર રજૂઆત કરેલી છે. અમારે હમણે મેં ચાલુ હતો રાતનો એક પ્રશ્ન એવો હતો કે ડિલિવરી પ્રશ્ન તો આપણે સૌ જાણા હતા, સરકારે જાણે છે અને આપણે બધા જાણા હતા. એટલે એ પ્રશ્નમાં અમે 108ને ફોન કર્યો તો પણ એ આ 108 તો કંઈ આવા ગારામાં કે ભેડામાં બાપુ આવે નહીં. એમણે અહીંથી લોકો હાથે ખવા ઉપર લઈ જઈ ભેડા હોહરા નહેરી રાતે રોડે મેચા 2 કિલોમીટર એમને દવાખાને લઈ જાય. એટલે વાર વાર વિનંતી અમે સરકારને કરેલી છે. એટલે અમારી જો રાડ સાંભળતા હોય તો આરી રાડ રસ્તાનું અમારું અમે વાર વાર આપેલું છે, પણ આ રસ્તો અમારો કંઈ થતો નથી કે કોઈ સાંભળે છે કે નથી સાંભળતું કે એ કંઈ અમારી રજૂઆત કોઈ વાર વાર આપણે બધેને કરેલી અને આખો વિસ્તાર અમારે એટા અને લાલપુરા અહીં 100 ઘર છે અમારા.
હો વાટિયા છે.
એક 100 ઘર છે, 100 ઘરમાં અમે હા.
આ ગામ પેટા વર્ગ આવેલા.
બે પેટા વર્ગ છે અમારે. આંગણવાડી ચાલુ છે, રામનગર શાળા ચાલુ છે, એની રજૂઆત કરેલી છે. આનંદ પ્રકાશ શાળા અમારે રોડે છે. અહીં 2 કિલોમીટર. આ બચ્ચા નાના નાના છે, આ નાના નાના બચ્ચાને આ તમે અંદર જોઈ લો, આ પાણીમાં કેવા ભાઈ આ ઊભા છે અને આ રસ્તો કેવો છે. આગળ આનો રસ્તાનો ચેકિંગ કરો કે આ અમે કાંઈ તમને રજૂઆત કરાવી સાચું છે બાપુ? હા, આવા અમે ઠેરાવ વાર વાર આપેલા છે. શાળાના પણ ઠેરાવ અમે આપેલા છે, રજૂઆત કરેલી છે. સરકારશ્રીને હાથ જોડીને વિનંતી છે કે અમારી રજૂઆત હારી સાંભળતા હોય તો અમારો આ રસ્તો તત્કાળી બને એવી અમારી રાડ કરીને આપણે.